સગીરવયની બાળા સાથે જાતીય સતામણી તેમજ શારીરિક અડપલા કરી સદર બનાવની જાણ નહીં કરવા ધમકી આપી ગંભીર પ્રકારના ગુનાના આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી નાઓના માર્ગદર્શનથી દરેક પોલીસ સ્ટેશનમાં she team દ્વારા સ્કૂલ તથા દરેક સોસાયટી વિસ્તારમાં નાના બાળકોને ગુડ ટચ, બેડ ટચ જેવા કાર્યક્રમો થકી લિંબાયત વિસ્તારમાં ભોગ બનનાર સગીરવયની બાળાની જાતીય સતામણી તેમજ શારીરિક અડપલા કરી સદર વાતની જાણ કોઈને નહીં કરવા ધમકી આપેલ હોય, જે બાબતે સગીરવયની બાળાની માતાએ લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ફરિયાદને ગંભીરતાથી ધ્યાને લઈ ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી, નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પઢેરિયા સાહેબ નાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબ નાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ જાતીય સતામણી જેવા ગંભીર પ્રકારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના police sub inspector D R Odedara નાઓએ police માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી આરોપી શબ્બીર સમસુદ્દીન શેખ, ઉંમર વર્ષ ઓગણસિત્તેર, ધંધો કરિયાણાની દુકાન, રહેવાસી પ્લોટ નંબર બસો સડસઠ, ગલી નંબર ચાર, મારુતિનગર સોસાયટી, લિંબાયત, સુરત શહેર, મૂળ ગામ સાત નંબર નાકા, ગાંધલીપુરા, અમલનેર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર. તેને ગણતરીના કલાકમાં આરોપીને પકડી પાડેલ છે.